આજે હું તમને પ્રશ્ન અદબ પાડ દો. હું તમને એક સવાલ પૂછું, એનો તમારે જવાબ આપવાનો હો. પૃથ્વી કેવી હોય? ગોળ. આપણે બધા શેમાં રહીએ છીએ? પૃથ્વીમાં. શેમાં રહીએ છીએ? એનો આકાર કેવો હોય? ગોળ, દડા જેવો હોય. ચલો, પૃથ્વીમાં કોણ કોણ રહે? આપણે માણસ રહીએ, પશુઓ રે, પક્ષીઓ રે, જાનવરો રે. એ બધું ક્યાં રે? પૃથ્વીમાં રે. ક્યાં રે? પૃથ્વીમાં. આપણે બધા પૃથ્વીમાં રહીએ છીએ. ક્યાં રહીએ છીએ? પૃથ્વી પર. ચલો, હવે તળાવ. તળાવ કોને જોયું છે? તળાવ કોને જોયું છે? હવે તળાવમાં કોણ રે? મગર. અને મછલી પણ રે. શું રે? અને પેલા પાણીનો સાપ પણ રે. શું? બધાએ તળાવ કોણ જોવા ગયેલું છે? તળાવ એમાં જોયું છે સાપ? પણ તળાવમાં એકલા નાહવા પડવાનું નહીં, મમ્મી પપ્પા જોડે હોય તો જ નાહવાનું. ચલો, જંગલ. જંગલમાં શું રે? પછી વાહ, સિંહ, વરુ, જંગલી હાથી, શિયાળ.
સસલું. એ બધું ક્યાં રે? જંગલમાં. અને આપણે અહીંયા કયા પ્રાણીઓ રહે છે આપણા વાસમાં? તમે રસ્તામાં આવો છો તો કયા કયા પ્રાણીઓ દેખાય છે રસ્તામાં? ગાયો, કુત્તે, પછી બિલાડી. બિલાડી નહીં દેખાતી? પછી ભેંસો, ભેંસો, ભેંસ દેખાય છે ને? તમે રસ્તામાં આવો ત્યારે નહીં દેખાતી? ભેંસ દેખાય, ગાય દેખાય, કૂતરા દેખાય, બિલાડી દેખાય, હે ને? પછી ઊંટ દેખાય, પછી બળદ, બળદ ગાડું, બળદ દેખાય. હવે કાલે તમે આવો ને એટલે રસ્તામાં શું દેખાશે એ મને આઈને કહેવાનું. તમને રસ્તામાં શું દેખાય તું એ મને આઈને કહેવાનું હો. કાલે કહેશો ને? બધાએ ધ્યાન રાખજો, તમને અત્યાર જતા અને કાલે આવતા શું દેખાય છે. હા.